વધાવો જોરદાર તાળીથી વધાવો, કારણ કે જગત માથા ઈ માતા છે ભાઈ. દુનિયાની માલ પર ટકોરો નો કરાયો અને ભલામણા કદાચ જો ટકોરો થઈ જાય અને કદાચ જો હવા વેતની નાગણી બની જો લડાપો ન માંડે તો જ મારી લીલા લીમડા વાળી મેલડી નો હોય બાપ. કારણ કે એનું બની જવું પડે, એનું થઈ જવું પડે. મારી દુનિયાની માલ પર હવે મારી માર તોય તું ને મારી જીવાડ તોય તું. કારણ કે ઘણા દાખલા એવા છે ભાઈ, દુનિયાના ડોક્ટર ના પાડે, દુનિયાના મોટા સર્જન ના પાડે કે કદાચ આ દીકરીને પેટ આપો સંતાનની પ્રાપ્તિ નથી ભાઈ. જગત ના પાડે, દુનિયા ના પાડે, પણ કદાચ આ દુનિયામાં વાંજિયા મેણું છે ને ભાઈ, બહુ દોયલું છે. ગમે એવો માણા હોય ને, ગમે એવો માણા આપણા આંગણાનો મહેમાન બને ને, અબજો રૂપિયા હોય, ગાડી હોય, બંગલા હોય, જાહો જલાલી હોય, પણ ગમે એ માણા આપણા ઘરનો મહેમાન બને ને તો એ આપણને પહેલા એમ પૂછે કે તમારા દીકરા કેટલા. જગત માથે કોઈ મહેમાન આવીને એમ ન કે તમારા ગાડીઓ કેટલી, તમારા બંગલા કેટલા. સમજણો માણા હોય ને એમ પૂછે તમારા દીકરા કેટલા. મારી આ જગત મેણા મારે હો, દુનિયા મેણા મારે, મારી દુનિયા મેણા મારે, જગત મેણા મારે, એનું કાંઈ દુઃખ નથી હો. અને મારી આ ધરતીની માથે મારી હવારનો દી ઉગે ને મારી અમારા અમને મેણા મારે મારે. મારી દુનિયાની માલપા કોઈ એવું દવાખાનું બાકી નહીં હોય કે ત્યાં હું નહીં ગઈ હોય. દુનિયાનું એવું કોઈ દવાખાનું બાકી નહીં હોય કે ત્યાં મેલડી હું નહીં ગઈ હોય. આ દુનિયાના ડોક્ટરે મારી મેલડી મને બહુ હેરાન કરી હો. દુનિયાના ડોક્ટરે મને બહુ હેરાન કરી. મારી એક પગથિયું ચડું તો મારી આંખમાં આહુડાની ધાર થઈ જાય, બીજા પગથિયે મારો જીવ નો હાલે, અને મારી ત્રીજું પગથિયું ચડી જાવ ને મારી મન અંદરથી માલપા, મન અંતરની માલપા એવો ઉગાવો આવે કે ત્યાં જાશ અને મન ડોક્ટર ના પાડશે ને તો મારી મેલડી મને બહુ દુઃખ લાગશે હો.
કારણ કે મારી તમારી જેવો માણા હોય ને, મારી તમારી જેવો માણા રોવે ને તો એને સાંભળતા થોડીક વાર લાગે. પણ કદાચ કોઈ મારી કળોય હોય, કોઈ મારી દીકરી હોય ને કદાચ મારા થડે આવીને મારા નામના આહુડા પાડે, એ કિસ્મતમાં લખ્યું હોય તો બધાય આપે, કિસ્મતમાં લખ્યું હોય તો બધાય આપે. પણ કદાચ જો મારા નામનો એ ગાંડો આશિક બની જાય, દીવાનો બની જાય, અને કદાચ જો તારા કિસ્મતમાં ન લખ્યું હોય આપું તો માનજે દુનિયામાં મેલડી આપે નહીં હોય. અમારે મુકેશ ભગત અમારા રામાપીરના નામ પર અહીંયા 251 આપે છે, પણ માથે ચડાઈ લેવું છું માં મેલડીના દરબારની માલમાં મારી મેલડીના નામે. કદાચ એ દીકરી આહુડા પાડે, મારી દીકરી આ દુનિયાની માલમાં મૂંઝાવાનું હોય નહીં હો. મારી સપના જોયા હતા પણ હૃદયમાં એમ હતું હવે નહીં પૂરા થાય. મારી સપના જોયા હતા પણ હૃદયમાં એમ હતું કે હવે નહીં પૂરા થાય. પણ દીકરી કદાચ મારા નામે બની જા, મારી થઈ જા. આ તારો દુનિયાનો ડોક્ટર હું કરી લે, તારો દુનિયાનો મોટો સર્જન હું કરી લે, એકદાન મારી થઈ જા અને દુનિયાના ડોક્ટરને ખોટા પાડી અને જો એક દી પારણા નો બંધાવું ને તેડી તો લીલા લીમડા વાળી મેલડી નો હોય બાપ. અમારે હનાળા વાળી મેલડી માના નામ પર 200 રૂપિયા આપે, બધા જોરદાર તાળીથી. પણ ભરોહો એના નામનો હોય ને ભાઈ, આ બધી ભરોહાની વાતો છે ભાઈ. ભરોહો હોય તો દુનિયામાં બધું છે, ભરોહો ન હોય તો આ જગતમાં કાંઈ નથી. ભરોહો હોય તો આ દુનિયામાં બધું છે, ભરોહો ન હોય તો આ જગતમાં કાંઈ નથી. પણ ભરોહો એક જ રાખો, માતા દુનિયાની માલપા ભલું કરી દે, કરી દે, કરી દે. અમારે બંસુરી સાઉન્ડ એમના તરફથી 200 રૂપિયા વધાવો, જોરદાર તાળીથી વધાવો.
મોંઘેરો મારો માવતર મેલડી, ઝાલા બાવડા મેલતી નહીં એમાં મારી કાકા કુટુંબ મારું કોઈ નથી. નહીં મામા મોહાળ મારું કો, તેથી બાવડું જાલી મન ખોળ લે લેતી, તેથી તારું તું મારું નાવડું એમાં, તેથી બાવડું જાલી મન ખોળ લે લીધો. પણ જગતમાં જે ભરોસો એના નામનો રાખજો, વિશ્વાસ એના નામનો રાખજો. આ દુનિયાની માલિપા મારી મારતોય તું ને મારી હવે જીવાડતોય તું, તને મજા આવે એ કરજે. મારી મારી કાયમ તારા ચરણોમાં રહેવાનું છે. મારી હવે મારી નાખ તોય તું ને મારી જીવાડતોય તું. આવો એક ધઈ, આવો એક નિયમ લઈને બેસી જવાનું. જો દુનિયાની માલપા ગાડું કાંઈ અટકવા દેતો તો મારી મેલડી નો હોય બાપ. અને ભાગવતી જોગમાં એ મેલડી રમે છે જ્યારે આ મેલડીના શરણમાં મારે એ જ કાયમ રે રેવાનું, એની જેવું રે ઠેકાણું કાંઈ નથી મળવાનું. મારી મેલડીના શરણમાં મારે એ જ કાયમ રે રેવાનું, એની રે જેવું રે ઠેકાણું બીજે કાંઈ નથી મળવાનું.
અધૂરા જીવતરે વિધાતાએ એ જ લેખ પૂરા કર્યા. એ અધૂરા જીવતરે, અધૂરા જીવતરે એ વિધાતાએ લેખ પૂરા કર્યા. લીધી કલમ મેલડીએ હાથમાં, થયું મારે ફરીથી જીવવાનું. એ લીધી કલમ હાથમાં, એ લીધી લીધી કલમ, લીધી કલમ મેલડીએ હાથમાં, થયું મારે ફરીથી જીવવાનું. મામા મામા હોય અમારે કલ્પેશનો જીવ મારી ભારતીબાની લીલા લીમડાવાળી મેલડી મારા ઉપર અહીંયા 500 રૂપિયા આપે. વધાવો જોરદાર તાળે જેવો મારો બાબુલે. વાહ ભાઈ વાહ, આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ મારો બાબુલ્યો. ભગવતી જોગમાં મેલડીની હાજરી છે અને મેલડીની હાજરી મારી પાસે દેવાનું છે. અને ભગવતી જોગમાં માતાજી મેલડી રમે છે બાબુજી, તમને મજા આવે બોલ લઈને આવી જાઓ, કારણ કે એનું બની જવું પડે, એનું થઈ જવું પડે ભાઈ. મામા ભલો જીવી ભલો મેલડી, કારણ કે એનું થઈ જવું પડે. આ દોરંગી દુનિયા છે, જગતમાં માણાની ઉપર ભરોસો નહીં, ભરોસો તો મારી મેલડી તારી ઉપર બાંધ્યો છે. એના એક જણા બની જાવ, જો આઠે પોર અંજવાળા ન કરે તો દુનિયામાં જગત માથે મેલડી ન હોય, ન હોય, ન હોય. પણ એનું બનવું પડે, એનું ધાવવું પડે. મજા આવે તો ડાકના તાલા તાળી નો દાદો. એ મેલડી તારી ભક્તિમાં એમ એ એ મેલડી તારી ભક્તિ માં ભક્તિ એ રંગાણા અમે આજ મારી માં હો તું વિધાતા છો મારી, હું તારો બાલો. વિધાતા છો મારી, હું તારો બાલો. સુખ હોય કે દુઃખ માર તને પૂજવાની, દુનિયા માને કે નો માને હું તને માનવાનો. ઓ મેલડી તારી ભક્તિ માં એ એ એ એ માં એ મેલડી તારી ભક્તિમાં રંગાણા અમે યાદ મારી માં ઓ તું માવતર સોય મારું, અમે સોરું છીએ તમાર. નો હોય રાજુભાઈ. ઓય એ એસપી તું, એ ડીએસપી તું, એ મારી રે જિંદગી નો મેલડી કલે કટાર તું.
એ માયાળુ તું, એ માવતર તું, એ મારી રે વિધાતા બની મારી મેલડી રે તું. એ એસપી તું, એની એચપી તું, મારી રે જિંદગી નો મેલડી કલેક્ટર તું. એ મારી રે જિંદગી નો મેલડી કલેક્ટર તું, કલેક્ટર તું. પ્રેમથી પ્રેમથી બોલો મેલડી માત કી જય.